નમસ્કાર મિત્રો, Khedut Pocket ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. કચ્છ જિલ્લાના ભચાઉ તાલુકાના આમરડી ગામમાં એક કલાકમાં દોઢ ઇંચ વરસાદ પડતા સ્થાનિક લોકોમાં આનંદની લહેર. ઉપરાષ્ટ્રપતિ ચૂંટણી લાઈવ, પ્રધાનમંત્રી modi, Rahul Gandhi અને ખડગે કરશે મતદાન. રાધાકૃષ્ણનને છે જીતનો વિશ્વાસ. આ તે કેવું ઇન્સ્પેક્શન? સરકારે મે મહિનામાં ચકાસણી કરી અને છપ્પન જ દિવસમાં ગંભીરા બ્રિજ તૂટી પડ્યો. કોની બેદરકારીએ બેનો ભોગ લીધો? અમદાવાદમાં વરસાદી પાણીમાં વીજ કરંટના કારણે યુવક યુવતીનું કરુણ થયું મોત. તારું મોં તોડી નાખીશ, ટ્રમ્પની ડિનર પાર્ટીમાં ઝપાઝપીની નોબત, સ્કોટ બેસન્ટ બાખડ્યા. નેપાળમાં વીસ લોકોના મોત બાદ અજંપો, સોશિયલ મીડિયા બેન હટાવાયો. જેન ઝેડ હજુ પણ આ માંગ સાથે રસ્તા પર ઉતરેલી છે. સલામત ગુજરાતના દાવા વચ્ચે અસામાજિક તત્વો બેફામ, અમદાવાદ, સુરતમાં બળાત્કારના કેસો વધ્યા. તુર્કીએમાં સરકાર વિરુદ્ધ ઠેર ઠેર ઉગ્ર વિરોધ, સમગ્ર દેશમાં ઇન્ટરનેટ બંધ અને ભીડને કાબુ લેવા ચીલી સ્પ્રેનો કરાયો પ્રયોગ. ફ્રાન્સમાં રાજકીય સંકટ, વડાપ્રધાન ફ્રાન્સવા બેરો હાર્યા અને અવિશ્વાસ પ્રસ્તાવ, આજે આપશે રાજીનામું. હરિયાણામાં ભારે વરસાદ, વિવિધ ઘટનાઓમાં વધુ બાર લોકોના થયા કરુણ મોત અને દિલ્હીમાં આજથી ફરી વરસાદ પડવાની મોટી આગાહી. ભારત અને ઇઝરાયલ વચ્ચે દ્વિપક્ષીય આર્થિક સહયોગના કરાર થયા. ભારતમાં ઇઝરાયલનું ત્રણ લાખ સાડત્રીસ હજાર સત્યોતેર મિલિયન ડોલરનું કર્યું રોકાણ. ખેડા તાલુકાના ગામોમાં સાબરમતી નદીના પાણી ઘૂસતા જળબંબાકાર, ખેતરોમાં પાણીના ભરાવાથી ડાંગર, તમાકુનો પાક કોહવાયો. ભાવનગરમાં ઓગસ્ટ માસમાં પાણીજન્ય બીમારીના છેતાલીસો ને છ કેસ નોંધાતા ગભરાટ ફેલાયો. તોતિંગ ગાબડા વચ્ચે હેલ્મેટ દંડ સામે ઉગ્ર વિરોધ પ્રદર્શન. રાજકોટમાં માધાપર ચોક ખાતે કોંગ્રેસ પોલીસ વચ્ચે ધમાસાણ. રાજકોટને તેત્રીસ ટકા પૂરી પાડતું આજી ડેમ છલકાયો અને ચાર માસ સુધી ચાલશે અને દાયકાઓથી હરવા ફરવાનું સ્થળ હોવાથી લોકોને આત્મીય નાતો. સુરેન્દ્રનગર જિલ્લામાં વરાપ વગર સતત વરસાદથી ખેડૂતોને નુકસાનની ભીતિ. ખેડૂતોને ખેત પાક નુકસાનની સહાય તાત્કાલિક આપવા કરાઈ માંગ. વિધાનસભાના પહેલા દિવસે જ ગોપાલ ઇટાલિયાના વેધક સવાલ, કહ્યું કે ભાજપના ધારાસભ્ય પોતાની મરજીથી પ્રશ્ન પણ પૂછી શકતા નથી. બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા અડતાલીસ કલાકથી ચાલી રહેલા અવિરત વરસાદથી જળબંબાકાર. બનાસકાંઠામાં પરિસ્થિતિ બેકાબુ બની અને શંકર ચૌધરી અડધી રાત્રે નીકળ્યા. નેતા છો તો જાડી ચામડી હોવી જોઈએ, કોર્ટને રાજકીય લડાઈનું મંચ ન બનાવો, સુપ્રીમ કોર્ટે ભારતીય જનતા પાર્ટીની અરજી ફગાવી.
પહેલા પેન્શન માટે અરજી કરી, હવે ભૂતપૂર્વ ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે સરકારી નિવાસસ્થાનની ફાળવવા કરી માંગણી. યુપીઆઈ લિમિટમાં થયો વધારો, હવે એક દિવસમાં કરી શકશો એક લાખ રૂપિયા સુધીનું ટ્રાન્ઝેક્શન, જાણો કેવી રીતે મળશે મોટો ફાયદો. સરકારે તાજેતરમાં જીએસટી કાઉન્સિલની બેઠકમાં નિર્ણય લીધો. દૂધના ભાવમાં મોટી રાહત, અમૂલ અને મધર ડેરીનું દૂધ થશે સસ્તું, નવા ભાવનું લિસ્ટ કરાયું જાહેર. ગુજરાત સરકારે પહેલી જુલાઈના રોજ એક વટહુકમ બહાર પાડીને ફેક્ટરીઓમાં કામના કલાકો નવથી વધારીને બાર કલાક કરાયા. રાજકોટમાં આજથી હેલ્મેટ ફરજિયાત કરવામાં આવ્યું. જો રસ્તા પર ગાડી ચલાવતા હેલ્મેટ ન પહેર્યું તો પાંચસો રૂપિયાનો દંડ ફટકારવામાં આવશે. મહીસાગર નદી પર ગંભીરા બ્રિજ તૂટી પડ્યા પછી રાજ્ય સરકારને પુલોની સ્થિતિ ચકાસણી કરવાનું સૂઝ્યું. ગુજરાતમાં એકસો સાસઠ બ્રિજ પડું પડું થઈ રહ્યા છે. આજીવન કેદની સજા ભોગવી રહેલા પૂર્વ સાંસદ પ્રજ્વલ રેવન્નાને જેલમાં કામ સોંપવામાં આવ્યું. દરરોજ પાંચસો ને બાવીસ રૂપિયા મળશે પગાર. અરવલ્લીના ખેતરમાંથી ચાર કરોડના સોનાના બિસ્કિટ મળ્યા છે, તેને અડધા ભાવે વેચવાના છે તેમ કહીને ઠગાઈ કરતી રાજસ્થાનની ટોળકી ઝડપાઈ. સલમાન ગુંડો છે, તેને સેલિબ્રિટી બનવામાં જ રસ છે. દબંગ ફિલ્મના ડાયરેક્ટર અભિનવ કશ્યપના નિવેદનથી થયો મોટો હોબાળો. ગુજરાતના ગાંધીનગરમાં ડેટા સેન્ટરનું નિર્માણ થશે. હવે સિંગલ સિગ્નલ જ ક્લિકથી જ મહેસૂલી દસ્તાવેજની નકલ તરત જ મળી શકશે. હોસ્પિટલમાંથી સીએમ ભગવંત માનની કેબિનેટ બેઠક, પૂરગ્રસ્ત ખેડૂતો માટે મોટી જાહેરાત કરી. પ્રતિ એકર વીસ હજાર રૂપિયા વળતરની જાહેરાત કરી. સરકારી કર્મચારીઓ માટે સારા સમાચાર. આઠમા પગાર પંચ પર ચર્ચા વધુ તીવ્ર બની. આઠમા પગાર પંચ અંગે ટૂંક સમયમાં જ નિર્ણય, સરકારનો મોટા સંકેતો. હાર્દિક પટેલના સવાલો સરકારે જવાબ આપ્યો. નળકાંઠાના ગામોમાં પાણીની કામગીરી યુદ્ધના ધોરણે ચાલુ છે. ખેડૂતો માટે મોટા સમાચાર. ટ્રેક્ટર ખરીદવા પર પણ મોટી બચત થશે. ખેડૂતોને ટ્રેક્ટર પર જીએસટી અઢાર ટકાથી ઘટાડીને પાંચ ટકા કરવામાં આવ્યો. ત્રેસઠ હજાર રૂપિયાનું સીધું ડિસ્કાઉન્ટ મળશે. દિલ્હીના સીએમ રેખા ગુપ્તાએ સરકારી મિટિંગમાં પતિને બાજુમાં બેસાડી દેતા આમ આદમી પાર્ટીએ બીજેપીને કહ્યું કે દિલ્હીમાં કુલેરા પંચાયતની સરકાર. રાષ્ટ્રીય પંચાયત વર્ગ આયોગે ગુજરાતની મુલાકાત લીધી, અનામત યોજનાઓની સમીક્ષા કરી. નેપાળમાં પ્રતિબંધ પર હોબાળો, કેબિનેટમાં બેઠક, ગૃહમંત્રીએ રાજીનામું આપ્યું અને ભારતના પાંચ રાજ્યો એલર્ટ પર. રાજકોટ ભાજપના કોર્પોરેટર જીતુભાઈ કાટોડિયાના નાના ભાઈ રાજુભાઈનું હાર્ટ એટેકથી થયું કરુણ મોત. સ્વરાજ્યની ચૂંટણીઓ પહેલા કોંગ્રેસ તૂટવાની શરૂઆત થઈ. પરેશ ધાનાણીના ગઢમાં ગાબડું, સરપંચ સહિત સો કાર્યકર્તાઓના ભાજપમાં સામેલ થયા. ઇતિહાસમાં પહેલીવાર આણંદ અમૂલ ડેરીમાં ભાજપે સંપૂર્ણ બહુમતીનો પાયો નાખી દીધો. જૂનાગઢમાં ધારાસભ્ય નકલી પીએ બનીને રૂપિયા એક પોઈન્ટ અઢાર કરોડની ઠગાઈ કરનારી બંટીને બબલી ઝડપાયા.
રીબડાના રાજદીપસિંહ જાડેજાને હાઈકોર્ટથી મોટો ઝટકો. પાટીદાર યુવક અમિત ખૂંટ આપઘાત કેસમાં નવી અપડેટ આવી સામે. દુબઈ નીકળવાની તૈયારીમાં પ્રધાનમંત્રી ઓલી અને પ્રદર્શનકારીઓએ ફરી સંસદનો કર્યો ઘેરાવ. ત્રણ મંત્રીઓએ આપ્યા રાજીનામા. રાજકોટની હોટલ વેલ્ટવેલમાં ચાલતા કૂટણખાનાનો દરોડો. સંચાલકો ગ્રાહક પાસેથી પચીસો લઈ અને યુવતીઓને હજાર રૂપિયા આપતો. અમેરિકામાં ગુજરાતી દંપતી પર કાર્યવાહી. દસ્તાવેજ વગર કામદારને નોકરી પર રાખવાનો અને છેતરપિંડીમાં મદદ કરવાનો લાગ્યો આરોપ. સોયાબીન, મગ અને અડદનું ટેકાના ભાવે વેચાણ કરવા માગતા ખેડૂતોનું રજીસ્ટ્રેશન તારીખ પહેલી સપ્ટેમ્બરથી શરૂ થયું. ટેકાના ભાવે મગફળી વેચવામાં ક્રોપ સર્વે સેટેલાઇટ ઇમેજ સિસ્ટમનો જબરો વિવાદ. સાવરકુંડલાના કરજાળા ગામે કેળાનો પાક પાણીના ભાવે, ખેડૂતોને થયું મોટું નુકસાન. ગુજરાતના કચ્છ અને ઉત્તર ગુજરાતમાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી. ઉત્તર ગુજરાત બાદ હવે કચ્છનો વારો અને અતિભારે વરસાદની મોટી આગાહી કરી જાહેર. પહેલગામ હુમલા બાદ ચૌદ સ્થાનિક આતંકવાદીઓમાંથી વધુ એક આતંકવાદી આમિર અહેમદ ડારની ઓળખ થઈ. આતંકવાદી હવે રડાર પર. રાજકોટમાં હેલ્મેટ પહેરનાર લોકોનું પોલીસે કર્યું સન્માન, ગુલાબનું ફૂલ આપીને મીઠાઈ ખવડાવી. પશ્ચિમ રેલવે દ્વારા મુસાફરીની સુવિધા અને તહેવારોની સિઝન દરમિયાન મોટો નિર્ણય. પશ્ચિમ રેલવે ચલાવશે અમદાવાદ અને બાંદ્રા ટર્મિનસ વચ્ચે સ્પેશિયલ ટ્રેન. ધરોઈ ડેમ ઉપવાસમાં જ ભારે પાણી વરસાદના લીધે પાણીની આવક વધતા ધરોઈ ડેમની ફરી સાબરમતીમાં પાણી છોડાયું અને અમદાવાદ ખેડાના ગામોમાં અપાયું એલર્ટ. ખેડૂતો માટે મહત્વના સમાચાર. ખેડૂતો માટે ડેટા સેન્ટર બનશે. હવે એક જ ક્લિકથી સાત બાર અને ઉતારાથી લઈને તમામ દસ્તાવેજ મળી રહેશે. પરેશ ગોસ્વામીની મોટી આગાહી. રાજ્યમાં બે દિવસથી થઈ શકે છે ધોધમાર વરસાદ. બંગાળની ખાડીમાં સક્રિય સિસ્ટમ ડિપ્રેશનમાં ફેરવાય. ખેડૂતોની આવક વધારવા માટે સરકારનો મોટો નિર્ણય. ટ્રેક્ટર, ખાતરો, જૈવિક જંતુનાશકો અને માખણ, ઘી, ચીઝ અને માછલી, મધ, શાકભાજી, ફળોમાં જીએસટી બાર ટકાથી ઘટાડીને પાંચ ટકા ઘટ કરાય અને ખેડૂતોને થશે સૌથી મોટો ફાયદો. જીઓનો ત્રણસો ઓગણપચાસનો શાનદાર પ્લાન, તમને ત્રણ હજાર રૂપિયા અને અનલિમિટેડ ડેટા અને એક મહિનાનો ફ્રી રિચાર્જનો ફાયદો મળશે. ચોટીલાથી દર્શન કરી પરત આવતા કાર પથ્થર સાથે અથડાઈને તળાવમાં ખાબકી, થઈ ગયો કાળો કહેર, બેના મોત અને બે લોકોને બચાવ્યા. ગુજરાત વિધાનસભાની સામાન્ય સત્રના બીજા દિવસે ઓપરેશન સિંદૂરને સફળતા બદલ અભિનંદન આપતો ઠરાવ રજૂ કરતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ. પ્રધાનમંત્રી મોદીએ જેરુસલેમ પર થયેલા આતંકવાદી હુમલાની નિંદા કરી. ઇઝરાયેલની રાજધાની આગામી આદેશ સુધી બંધ. પ્રધાનમંત્રી કિસાન યોજનાનો હપ્તો ડિસેમ્બર બે હજાર પચીસમાં ખેડૂતોના ખાતામાં આવશે. પ્રધાનમંત્રી કિસાન યોજનાના એકવીસમા હપ્તાને લઈને મોટી અપડેટ આવી સામે. જીએસટી રેટમાં નોંધપાત્ર ઘટાડો કરાયો, તેનો સીધો લાભ ગ્રાહકોને આપવાના હેતુથી ઓટોમોબાઈલ કંપનીઓએ કારના ભાવમાં રૂપિયા વીસ પોઈન્ટ આઠ લાખ સુધીનો ઘટાડો કર્યો.
અમદાવાદના નારોલમાં ખાડામાં ભરાયેલા વરસાદી પાણીમાં વીજ કરંટ લાગ્યો, એક્ટિવા સવાર દંપતીનું થયું કરુણ મોત. રાજકોટમાં હેલ્મેટનું ઉઘરાણું આવતા દેવાયત ખવડે કહી દીધી મોટી વાત, વાયરલ થઈ ગયો વીડિયો. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વીડિયો પસંદ આવતા હોય તો વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.